વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે જે તમારી દ્વિતીય વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ છે એની માટેનું dhoran eight વિષય ગુજરાતીનું અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું આજે આપણે હેતુલક્ષી સોલ્યુશન અને અમુક આઈએમપી પ્રશ્નો આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને અમારો જે પ્રશ્નપત્ર નંબર એકનો વિડીયો હતો, જે મિત્રો ટાઈપિંગ સાથેનો સંપૂર્ણ સોલ્યુશન સાથેનો વિડીયો હતો, એ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો તે વિડીયો પણ તમે જોઈ લેજો. પ્રશ્ન એકનો અ જોઈએ કે નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. તમને ત્રણ વિકલ્પ પૂછાશે. એમાં પહેલો છે કે સંતો અને મહાત્માઓ શું મૂકવાનું કહી ગયા છે? તો આવશે ઓપ્શન એ, જીવનની માયા. બીજો, પીળા રંગમાં લાલ રંગ મેળવીએ તો કયો રંગ બને? તો આવશે ઓપ્શન બી, નારંગી રંગ બને. ત્રીજો, ચંદાને શેનું ગુમાન હતું? તો પોતાની જુવાનીનું ગુમાન હતું. આ પ્રશ્નો મિત્રો તમને એક વાક્યમાં પણ પૂછાઈ શકે છે અને એક વાક્યના જે પ્રશ્નો છે એ તમને એમસીક્યુમાં પણ પૂછાઈ શકવાની શક્યતા રહેલી છે. હવે પ્રશ્નો છે મિત્રો, જે નાના પ્રશ્નો છે એના જવાબ આપેલા હશે, મોટા પ્રશ્નો છે એ તમારે જાતે ચેપ્ટરમાંથી પ્રશ્નોના જવાબો મેળવવાના રહેશે. પછી છે કે નીચેના પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો. ચાર પ્રશ્નો હશે, એમાંથી કોઈ પણ ત્રણ. પહેલો, વેપારમાં ખોટ આવ્યા પછી જગમોહનદાસ ક્યાં રહેવા ચાલ્યા ગયા? તો પચાસ રૂપિયાના મકા ભાડાના મકાનમાં રહેવા ચાલ્યા ગયા હતા. વિદ્યાર્થી મિત્રો, જે આપણું પ્રશ્નપત્ર એક છે એ પણ અતિ મોસ્ટ આઈએમપી છે. એ મિત્રો તમને સંપૂર્ણ ટાઈપિંગ સાથેનું મળી જશે, તો એ જોઈ લેજો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને dhoran eight આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. બીજો છે કે જે સ્ત્રી મળતાવડી ન હોય તેને લેખિકા કેવી કહે છે? ત્રીજો, નિખિલ રાયનો મિજાજ ક્યારે બગડે છે? તો નિખિલ રાયનો મિજાજ અંજનના આંગળા અને કપડાં પર ડાઘ જોઈને બગડે છે. ચોથો, ચંદાએ ગામના લોકોને કઈ વાર્તા કહી? તો ચંદાએ ગામના લોકોને ઉંદર અને બિલાડીની વાર્તા કહી હતી. ક છે કે નીચેના પ્રશ્નના ઉત્તર બે વાક્યમાં લખો. ત્રણ પ્રશ્ન આપેલા હશે, એમાંથી કોઈ પણ બે. એમાં પહેલો કે વલ્લભભાઈના પિતા ઝવેરભાઈ વિશે જણાવવાનું છે. બીજો, બહેન બારીએ વાંચવા બેસે ત્યારે શું અનુભવ અનુભવે છે? ત્રીજો, ગોવિંદનું કયું વ્રત રમૂજ પ્રેરે છે? ડ જોઈએ કે નીચેના પ્રશ્નના ઉત્તર ત્રણ ચાર વાક્યમાં લખો. બે પ્રશ્ન હશે, એમાંથી કોઈ પણ એકનો જવાબ તમને આવડવા જે આવડતો જવાબ હોય એ તમારે લખવાનો છે. પહેલો, સાંઢ નાથ્યો પાઠમાં ગામમાં સી આફત આવી પડી હતી? એ તમારે સાંઢ નાથ્યો પાઠ માટે તમે આનો જવાબ મેળવી શકો છો. બીજો કે ચાની દુકાને જઈ અંગ્રેજે ખરેખર શું કહ્યું હતું? દુકાનદાર શા માટે ગુસ્સો થઈ ગયો? હવે જોઈએ એ કે કૌંસમાં આપેલ શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી આપણે ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલો છે કે એન્જિન બગડ્યું, ખાલી જગ્યા છટક્યો, તો આવશે મિજાજ છટક્યો. બીજો, તારીખ પંદર બાર ઓગણીસો ને પચાસના રોજ અખંડ ભારતના શિલ્પીનું અવસાન થયું હતું. ત્રીજો, વીજળીનું બિલ ખૂબ જ આવે બહેન.
ચોથો, ઉત્પલ્લા તો ઘરકામમાં મને અડવા સુધી દેતી નથી. હવે જોઈએ એ વિધાન ખરા છે કે ખોટા એ જણાવવાનું છે. એમાં પહેલો કે આપણી રાષ્ટ્રભાષા કવિ હરિવંશરાય બચ્ચને સરદાર માટે અદ્ભુત કવિતા રચી છે, તો સાચી વાત છે. બીજો, રૈજીનો જીવ પડી કે બંધાયો હતો, આ પણ સાચું છે. હવે પ્રશ્ન બેનો અ વિકલ્પમાંથી જવાબ શોધીને લખવાના છે, તમને બે ગુણમાં પૂછાશે બે. પહેલો કે ગુણની ઉપર ગુણ કરે એ કયો વટ કહેવાય? તો આવશે ઓપ્શન ડી, વ્યવહાર વટ. બીજો, શરૂઆત કરીએ કાવ્યનો પ્રકાર કયો છે? તો ગઝલ છે. તો મિત્રો આ માટે તમારે જે અનુક્રમ મણિકા આપેલી છે એ તમારે એકવાર જોઈ લેવાની છે, જેથી કરીને તમે કવિ, કાવ્યના પ્રકાર, લેખક, એનો પ્રકાર તમે સમજી શકો. હવે બ છે કે એક એક વાક્યમાં જવાબ લખો, ચાર પ્રશ્નમાંથી કોઈ પણ ત્રણ. એમાં પહેલો કે નવોઢા ભર્યા એટલે કોણ? તો નાના બે ભાઈઓની નવપરિણીત પત્નીઓ. બીજો, કવિએ તરભણામાં શું લીધું? તો કવિએ તરભણામાં કંકુ લીધું. અને તમને એવો પૂછાય કે કવિએ તરભણામાં શું રેડ્યું? તો આવશે પાણી રેડ્યું. ત્રીજો, કવિ પોતાની જાતને કેવી કરવાનું કહે છે? તો કવિ પોતાની જાતને બહારથી જેવી સ્વચ્છ અને સુંદર છે એવી અંદરથી પણ સ્વચ્છ અને સુંદર કરવાનું કહેતા હોય છે. ચોથો, શ્રી કૃષ્ણને કેટલી પટરાણીઓ હતી? તો શ્રી કૃષ્ણને આઠ પટરાણીઓ હતી. ક જોઈએ કે નીચેના ઉત્તર બે વાક્યમાં લખો. એમાં પહેલો કે સુદામા દીઠા શ્રી કૃષ્ણ દેવ રે આખ્યાનમાં કયા કયા ઋષિઓના નામોનો ઉલ્લેખ થયો છે? બીજો, દિવાળીની રજાઓ પૂરી થતાં ઘરમાં કેવી સ્થિતિ સર્જાઈ? ત્રીજો, કાવ્યના અંતે કવિ શાળા પ્રત્યે કઈ ભાવના વ્યક્ત કરે છે? પછી મોટા પ્રશ્નો છે, ત્રણ ચાર વાક્યમાં જવાબ લખવાવાળા, એમાં બે પ્રશ્નો હશે, એમાંથી કોઈ પણ એક પ્રશ્નનો આપણે સાચો જવાબ લખવાનો છે. પહેલો છે કે બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર દોસ્ત, અંદરથી એવી જાત કરીએ. આ પંક્તિમાં કવિ શું કહેવા માગે છે? તો આ જે મિત્રો વાક્ય છે, આ પંક્તિ છે, એનો આપણે ભાવાર્થ સ્પષ્ટ કરવાનો છે. બીજો જોઈએ કે શ્રી કૃષ્ણના વૈભવનું વર્ણન કરો. પછી જોઈશું ઈ કે કૌંસમાં આપેલ શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. એમાં પહેલો, સુખ આવશે અમારે ખાલી જગ્યા, તો આવશે સરનામે. બીજો, વિપતે ઉદ્ધમ કીજીએ, ઉદ્ધમ વિપતે ખાય. નેક્સ્ટ ઈ જોઈએ કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા જણાવો. પહેલો, દુઃખ દરિદ્ર સર્ભો પાસે રે, એક તુંબી પાત્ર છે પાસે રે, આ પણ સાચું છે. પછી છે બીજો કે ભીતે ચિત્ર્યા મેં લાભ અને શુભ, આ મિત્રો ખોટું છે. હવે જોઈએ જોડકા કે શરૂઆત કરીએ તો એ મિત્રો ગઝલ છે. નવા વર્ષના સંકલ્પો એ હાસ્ય નિબંધ છે. સાંઢ નાથ્યો એ નવલકથા ખંડ છે. સુદામા દીઠા શ્રી કૃષ્ણ દેવ રે એ મિત્રો આખ્યાન ખંડ છે. હવે પ્રશ્ન ત્રણ વ્યાકરણ વિભાગ જોઈએ તો જોડણી તો જોઈ શકો છો, સાચી જોડણી લખેલી છે. દિવાળી, સચિવ, સુવાસિત, વશિષ્ઠ, રાષ્ટ્ર ભાષા અને સુદામા. તમારે છ આપેલી છે, એમાંથી કોઈ પણ ચારના જવાબો તમારે લખવાના છે. પછી જે સામાનાર્થી શબ્દો લખો, ઉપહાર તો ભેટ, સાહેબી તો સમૃદ્ધિ, લોચન તો આંખ અને નયન, દીપ તો દીવો, આશ્વાસન તો સાત્વન, ઉદ્ધમ તો પરિશ્રમ ને પુરુષાર્થ.
પછી છે વિરુદ્ધાર્થી શબ્દ લખો. અંધકાર તો પ્રકાશ, હાજર તો ગેરહાજર, કુમળું તો કઠોળ, શુભ તો લાભ, સ્વર્ગ તો નર્ક ને મંદ તો તીવ્ર. પછી છે શબ્દ સમૂહ માટે એક શબ્દ કે પ્રિય વચન બોલનારી અને આછું મલકાતી સ્ત્રી, તો આવશે પ્રિય વચન મંદ સ્મિતવતી. બીજો શાહી ચૂસનારો કાગળ, તો આવશે બ્લોટિંગ. પછી છે રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરવાનો છે, તો અહીંયા રૂઢિપ્રયોગનો અર્થ આપેલો છે, વાક્ય પ્રયોગ તમે તમારી રીતે અલગ અલગ પણ કરી શકો છો. અને નેક્સ્ટ તમારે કયા વિષયનું પ્રશ્નપત્ર છે એ પણ કમેન્ટ કરજો, જેથી કરીને આપણે નેક્સ્ટ તે વિષયનો વિડીયો લાવી શકીએ. પહેલો છે આડું જોવું, તો આવશે અણગમો દેખાડવો. બીજો બે હાથે આરતી ઉતારવી, તો આવશે મહેરબાની કરવી. ત્રીજો એકના બે ન થવું, તો પોતાની વાતમાં મક્કમ રહેવું. હવે છે દ્વિરુક્તિ શબ્દો અને રવાનુકારી શબ્દો અલગ તારવવાના છે. તો પહેલો છે કલકલિયો, તો એ મિત્રો રવાનુકારી. અજબ ગજબ દ્વિરુક્તિ શબ્દ, ઠીક ઠીક દ્વિરુક્તિ શબ્દ, ફરફરવું એ મિત્રો થશે રવાનુકારી. હવે છે સમાસ ઓળખાવો. અજબ ગજબ મિત્રો અજબ અને ગજબ તો થશે દ્વંદ સમાસ. કલ્પના શક્તિ તો એ મિત્રો મધ્યમ પદલોપી. ઝાલર ટાલગુ એ પણ મધ્યમ પદલોપી. મામા મામી તો મામા અને મામી એ થશે દ્વંદ સમાસ.
મિત્રો, જોઈશું આગળ જ. તો આગળ છે કે નીચે આપેલા વાક્ય સાદા છે, સંયુક્ત છે કે સંકુલ છે એ ઓળખાવાનું છે. તો પહેલો છે, એને સ્ત્રી ક્ષુલ્લક લાગતી હતી કે એના સૌંદર્યથી અંજાઈ ગયો હતો. તો આ મિત્રો સંયુક્ત વાક્ય છે, કારણ કે વચમાં સંયોજક આવે છે કે. હવે જોઈએ બીજો કે તેને માસ્તરે કહેલી વાત સાંભળી આવી. તો આ મિત્રો એકદમ સાદું વાક્ય છે. પ્રશ્ન ચારનો અ, તો તમને સૌપ્રથમ પત્ર પૂછાશે, જોઈ શકો છો. પછી તમને અહેવાલ લેખન પૂછાશે બમાં. પ્રશ્ન પાંચ જોઈએ તો આઈએમપી નિબંધ છે, મારા પ્રિય શિક્ષક, માતૃભાષાનું મહત્ત્વ અને દહેજ એક ગંભીર સમસ્યા. આગળ તમને એક કવિતા આપેલી હશે, એ કવિતા પરથી નીચેના પ્રશ્નોના જવાબો તમારે આપવાના છે. પાંચ છ પ્રશ્નો હશે. છઠ્ઠું તમારે આ કાવ્યનું યોગ્ય શીર્ષક આપવાનું રહેશે. અને મિત્રો, જે આઈએમપી પ્રશ્નપત્ર એક હતું એનો વિડીયો જોવાનું ભૂલતા નહીં, જે વિડીયોની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. તો મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.